ભાવનગરના કુંભારવાડા ખાર વિસ્તારમાં આગ દરમિયાન ભેદી ધડાકા, લોકોમાં ભયનો માહોલ. ભાવનગર શહેરના કુંભારવાડા ખાર વિસ્તારમાં ગઈકાલે સાંજે આગની ઘટના બનતા ભારે ચકચાર મચી ગઈ હતી. મળતી માહિતી મુજબ, અલંગના ભંગાર વેપારીઓ દ્વારા વધારાનો જોખમી કચરો નિયમોનો ભંગ કરીને આ વિસ્તારમાં ઠાલવવામાં આવે છે. આજ કચરામાં અચાનક આગ લાગતા ભારે ધુમાડા સાથે આગ ફાટી નીકળી હતી. આ દરમિયાન કચરામાં રહેલા અજાણ્યા રસાયણો કે પદાર્થોના કારણે ભેદી ધડાકાઓ થયા હતા. ધડાકાઓ એટલા જોરદાર હતા કે આસપાસના વિસ્તારમાં ભય અને અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. મોટી સંખ્યામાં નાગરિકો સ્થળ પર દોડી આવ્યા હતા, જ્યારે લોકો ઘરમાંથી બહાર નીકળી સુરક્ષિત સ્થળે પહોંચવા મથામણ કરતા જોવા મળ્યા હતા. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડનો કાફલો તાત્કાલિક સ્થળ પર દોડી ગયો હતો અને ભારે મહેનત બાદ આગ પર કાબૂ મેળવવામાં આવ્યો હતો. સદનસીબે કોઈ જાનહાનિ તો નોંધાઈ નથી, પરંતુ આગના કારણે આસપાસનું વાતાવરણ પ્રદૂષિત બન્યું હતું. આ સાથે પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી, તેમજ કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેની કાળજી લીધી હતી. સ્થાનિકોએ આગના મૂળ કારણની તપાસ કરવામાં આવે અને આવી ઘટનાઓ ફરી ન બને તે માટે તાત્કાલિક પગલાં ભરવામાં આવે તેવી માંગણી કરી છે. સ્થાનિક રહેવાસીઓએ આક્ષેપ કર્યો છે કે અલંગના ભંગાર વેપારીઓ ગેરકાયદેસર રીતે ખાર વિસ્તારમાં જોખમી કચરો ફેંકે છે, જેના કારણે અમારી જિંદગી જોખમમાં મુકાઈ રહી છે. જો આ ગેરકાયદેસર પ્રવૃત્તિ બંધ નહીં થાય તો અમે રસ્તા પર ઉતરીને આંદોલન કરવા મજબૂર બનીશું.
મારું નામ વિષ્ણુભાઈ મહેન્દ્રભાઈ કુશવાહા.
કયો વિસ્તાર છે ને શું અહીંયા થાય છે?
આ કુંભારવાડા માઢિયા રોડ, મફતનગર. ને અહીંયા અલંગવાળા બધો કચરો અને ઇલેક્ટ્રિકનો સામાન નાખે છે અને અહીંયા અમારે રહેવું કઈ રીતે? આ જુઓ, અત્યારે એટલી હદે બ્લાસ્ટ અને ધુવાણો છે, પ્રદૂષણ છે કે અમારે શ્વાસ લેવું મુશ્કેલી પડી ગઈ છે અત્યારે.
અહીંયા અવારનવાર આ કચરો નાખી જાય છે?
હા, અવારનવાર અહીંયા તમે જ્યાં લગી નજર મારો ત્યાં લગી તમારે અલંગનો કચરો અને કબાડ જ દેખાશે, એટલું પ્રદૂષણ જ છે અહીંયા. ને અમારે જો અત્યારે આ બ્લાસ્ટની હિસાબે કદાચ ન કરે નારાયણ, અહીંયાથી કોઈ વસ્તુ ઉડીને કોઈના ઘરમાં ગયું, આગ લાગવાની તકલીફ થઈ તો કઈ રીતે થશે? કોઈકની જાનમાલની હાનિ થઈ જશે ભવિષ્યમાં. અમે આની હિસાબે અમે લોકો બીકમાં રહીએ છીએ.
તંત્ર કોઈ દિવસ આની પર તપાસ કરવા આવે છે કે નહીં?
નહીં, કોઈ તંત્ર કોઈ તપાસ કરવા નથી આવતું.
આ બનાવને લઈને તમે કોઈ દી રજૂઆત કરેલી છે?
રજૂઆત તો અમે લોકોએ કોઈ આમ કરેલી છે, આપણે એક ફેરી કરી હતી ને, એક ફેરી કરી હતી, અમે પોલીસ ફરિયાદ કરી હતી, પણ ત્યાર પછી થોડાક ટાઈમ માટે અહીંયા કચરો બંધ થયો તો એ પછી ફરી પાછો ચાલુ થઈ ગયો.
આજે અત્યારે બ્લાસ્ટ થાય છે, શેનો બ્લાસ્ટ થાય છે?
આ અત્યારે કંઈક કેપેસિટર ટાઈપની વસ્તુ છે આવી ને આ એનો બ્લાસ્ટ છે અને બ્લાસ્ટનો અવાજ અતિશય અત્યારે જો સર્કલ પોલીસ સ્ટેશન લગીનો પણ આ અવાજ જતો હશે, એ લોકોને પણ સંભળાતું હશે કે અહીંયા કોઈ વસ્તુ બ્લાસ્ટ થાય છે ને આ રીતની વસ્તુ છે. આ અમારા ઘર બાજુ ઉડીને આવે છે આ.